તો મિત્રો, ઘણા બધા લોકો કેવા હોય છે તમને ખબર છે કે સંબંધ બાંધવા માટે જાય ને ત્યારે લિંગ જ ઊભો નથી થતો, તો પછી આવા સમયે તેને પરસેવા છૂટી જતા હોય છે કે ભાઈ આપણે અલગ અલગ ગોળીઓ જે છે એ લઈ લીધી છે, ડોક્ટરે આપણને કીધી હતી, છતાં પણ કઈ અસર થતી કેમ નથી, બરાબર ને? લિંગ જે છે એ તરત નીચે બેસી જાય છે. તો કહેવાનો મતલબ એ છે કે સંબંધ બાંધતી વખતે જો તમે ગોળી લીધી હોય, તમારા ડોક્ટરે તમને કીધું હોય કે ભાઈ સંબંધ બાંધ્યા એક કલાક પહેલા તમે આ ગોળી લઈ લેજો, લિંગ જે છે એ નીચે જ નહીં બેસે. પરંતુ જો તમે આ ગોળી જે છે એ ટ્રાય કરી લીધી હોય છતાં પણ તમારો લિંગ જે છે એ ગોળી ઇફેક્ટિવ ન હોય અને નીચે બેસી જતા હોય, તો મિત્રો આ વિડીયાની અંદર હું તમને એક એવો સ્પ્રે જે છે તેના વિશે જણાવવાનો છું કે તે ફક્ત ને ફક્ત પાંચથી દસ મિનિટની અંદર ઇફેક્ટ આપવાનું શરૂ કરી દેશે અને લિંગ જે છે એ મિનિમમ અડધીથી પોણી કલાક સુધી ઊભો રહેશે, બરાબર છે? તો મિત્રો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા પ્રકારની ઇન્ફોર્મેશન આખા યુટ્યુબ ઉપર ગુજરાતી ભાષાની અંદર તમને ક્યાંય નહીં મળે. તો ચાલો મિત્રો શરૂ કરી દઈએ વિડીયોને. તો મિત્રો આજકાલ આપણી લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે કે જેના કારણે ફાસ્ટ ફૂડ ખાઈ ખાઈને શરીરની અંદર કોલેસ્ટ્રોલ અને ચરબી એટલી જમા કરી દીધી છે આપણે કે ભાઈ આપણો પ્રાઇવેટ પાર્ટ જે હોય છે લિંગની આજુબાજુના એરિયાની અંદર ચરબી બહુ જમા થઈ જાય છે, તો એના કારણે લિંગ જે છે એ એકદમ નાની ટીટોડી જેવો જે છે એ દેખાઈ જતો હોય છે. અને સાથે સાથે એ લિંગ જે છે એ નાનો તો થઈ જાય છે, પણ સાથે સાથે આપણને ગંદા વિડીયો જોવાની આદત પણ બેહી બેસી ગયેલી હોય છે અને દોસ્તોની સાથે મીટિંગ આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે તે ગ્રુપની અંદર વાતો પણ એ ટાઈપની થતી હોય છે. તો મિત્રો આ બધી વસ્તુઓ જે છે તેને કારણે અથવા તો આપણે અમુક લોકો એવા હોય છે કે જે પુસ્તકો પણ એવી વાંચતા હોય છે, બરાબર છે, વિડીયો પણ એવા જોતા હોય છે, મૂવીઝ એટલે કે ફિલ્મ જે છે એ પણ એ જ કેટેગરીના પસંદ કરતા હોય છે. તો આ બધી વસ્તુઓના કારણે શું થશે કે જ્યારે તમારા લગ્ન થશે અને રિયલીમાં જ્યારે સંબંધ બાંધવાનો ટાઈમ આવશે ને ત્યારે તમે ટેવ તો પાડી નાખેલી છે આ બધી વસ્તુઓને જોઈને લિંગ ઊભો કરવાની, બરાબર છે? તો પછી ત્યાં જે છે એ તમને બિલકુલ માફક નહીં આવે વાતાવરણ, અને જેના કારણે તમારું લિંગ જે છે એ ઊભો જ નહીં થાય, બરાબર છે? મિત્રો લિંગ જે છે એ ઊભો કરવા માટેની ઘણી બધી દવાઓ માર્કેટની અંદર અવેલેબલ છે અને ઘણા બધા પ્રકારના રિસર્ચ જે છે એટલે કે શોધ જે છે એ થયા કરતા હોય છે. પરંતુ હું તમને જણાવી દઉં કે જે સારામાં સારી ઇફેક્ટિવ દવા જે છે એ માર્કેટની અંદર આવીને તો એ પંદર વર્ષ પહેલા જે છે એ આવી હતી અને પંદર વર્ષ પછી એવી કોઈ ઇફેક્ટિવ દવા જે છે એ નથી આવી શકી, બરાબર છે? પરંતુ એ દવાના કારણે જે છે એ અમુક ગેરફાયદા પણ થતા હતા. એટલે કે એ તો પીવાની ગોળી આવે ને, તમે મોઢેથી લો, પછી પાણી જે છે એ પીવો, પછી ત્યાર પછી તમારી અન્નનળીમાં જાય, ત્યાર પછી તમારા પેટની અંદર જાય, પેટની અંદરથી એ શોષાય અને તમારા લોહીની અંદર જાય, લોહીની અંદર પરિભ્રમણ જે છે એ આખા શરીરની અંદર થાય છે અને ત્યાર પછી તમારા લિંગ જે છે તેની અંદર જે લોહી પહોંચાડ પહોંચાડનારી નળીઓ હોય ને, તો એના મારફતે તમારા લિંગ સુધી એ દવા પહોંચે છે અને લોહીનું પરિભ્રમણ જે છે એ લિંગમાં વધી જાય છે, જેના કારણે લિંગ જે છે એ ધીરે ધીરે ઊભો તમારો થાય છે, બરાબર છે? પરંતુ આના ગેરફાયદા જે છે એ છે કે ઘણા લોકો જે છે એ પ્રોપર ડોઝ નથી લેતા, તો એટલા માટે બની શકે કે તેનો લિંગ જે છે એ દવા લીધા છતાં પણ ઊભો ના થાય. બીજો ગેરફાયદો એ છે કે પ્રોપર માત્રામાં તે લિંગ સુધી પહોંચતી જ નથી, તો આ પ્રોબ્લેમ જે છે એ પણ ઊભી ને ઊભી રહી છે. ત્રીજા પ્રકારનો ગેરફાયદો મિત્રો એ છે કે અમુક લોકો જે છે એ જમ્યા પછી ગોળી જે છે એ લઈ લેતા હોય છે, ભૂખ્યા પેટે લો તો વધારે સારું, ઠૂસી ઠૂસીને ખાવાનું ખાઈ લેતા હોય છે અને ત્યાર પછી ગોળી લઈ લેતા હોય છે. તો આ ગોળી જે છે એ ખાવાનું ઓલરેડી જે છે એ તમારે શોષણ જે છે એ પેટમાં થતું હોય છે, તો ખાવાનું શોષણ થતું હોય છે તો ગોળી ક્યાંથી શોષાશે? તો એના કારણે ગોળી જે છે એ એબ્ઝોર્બ થવામાં વાર લાગશે, જેના કારણે બ્લડની અંદર જવામાં વાર લાગશે અને કલાક બે કલાકે તો તમારા લિંગ સુધી પહોંચશે, એ પણ પૂરતી માત્રામાં નહીં પહોંચે. તો જેના કારણે અમુક લોકોને તમે જોયું હશે કે ડોક્ટરે ગોળી સજેસ્ટ કરી હોય ને તેના છતાં પણ લિંગ જે છે એ ઊભો નથી થતો, રિઝલ્ટ નથી મળતું, બરાબર છે? તો મિત્રો મેં તમને જણાવ્યું હતું કે ભાઈ લિંગ ઊભો કરવા માટેની ઘણી બધી પ્રકારની દવા, સ્પ્રે, જેલ, પાવડર, તેલ, આવા બધા પ્રકારની વસ્તુઓની શોધ થયેલી હતી, બરાબર છે? પરંતુ એક કોન્સેપ્ટ ખૂબ જ જબરદસ્ત હતો એ હું તમને જણાવવા માંગુ છું કે એની અંદર શું કરવામાં આવતું કે ભાઈ એક દવા જે છે ને એ આપણા લિંગની વચ્ચેની જે નળી હોય ને કે જ્યાંથી પેશાબ પાસ થાય છે, બરાબર છે, ડાયરેક્ટ લિંગના આગળના કાણામાંથી એ દવા જે છે એ નાખી દેવામાં આવતી હતી. જે લોકોનો લિંગ ઊભો નહોતો થતો ને તો એવું એવી એક દવા જે છે તેની શોધ થઈ હતી, બરાબર છે? હવે એ દવા જે છે એ ડાયરેક્ટ લિંગ જે છે તેના આગળના કાણાની અંદર નાખી દેવામાં આવતી હતી, જ્યાંથી પેશાબ બહાર નીકળે છે. પંદર થી વીસ મિનિટની અંદર જ એ લિંગ જે છે તેમાં ફેલાઈ જતી હતી અને લિંગ જે છે એ એક કલાક સુધી ઊભો રહેતો હતો, એટલી ઇફેક્ટિવ હતી. પરંતુ તેના ગેરફાયદા મિત્રો એ હતા કે પેશન્ટ જે છે એ વિલિંગ જ નહોતો, એટલે કે ઈચ્છુક જ નહોતો, એને ડર લાગતો હતો કે ભાઈ મારે નથી નખાવવી, બરાબર છે, આવી દવા ત્યાંથી તો કોણ નખાવે, એટલે કે અંદર ડર હતો એક. આ ઉપરાંત બીજા ગેરફાયદા એ છે કે બહુ જબરદસ્ત દુખાવો થતો, અમુક લોકોને એલર્જીનું ઇન્ફેક્શન લાગી જતું, આ ઉપરાંત ફોડકી ફોડકી થઈ જતી, જલન થતું, પેશાબ કરતી વખતે અને હસ્તમૈથુન કરીને વીર્ય બહાર કાઢે ત્યારે પણ જલન થતી હતી અને બ્લીડિંગ એટલે કે લોહી પણ નીકળતું હતું.
અને આ ઉપરાંત વધારે પડતો પ્રાઇવેટ પાર્ટના એરિયામાં પણ જલન જે છે એ શરૂ જે છે એ થઈ જતું હતું, બરાબર છે? તો આવા પ્રકારના ગેરફાયદા હોવાને કારણે એ એટલી બધી સક્સેસ ના ગઈ મિત્રો, બરાબર? તો મિત્રો, એક સ્પ્રે આવે છે કે જેનું નામ જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ એક સ્પ્રે આવે છે, તેની જેલ પણ આવે છે, પણ જેલ તમને નહીં મળે કારણ કે ફોરેન કન્ટ્રીની અંદર મળશે અને આપણા ઇન્ડિયાની અંદર તેનો સ્પ્રે જે છે એ અવેલેબલ છે. તમારે શું કરવાનું છે કે લિંગના ટોપાવાળા ભાગની ઉપર, આખા લિંગ ઉપર નથી છાંટવાનો, લિંગના ટોપાવાળા ભાગની ઉપર ત્રણ થી ચાર વખત સ્પ્રે જે છે એ છાંટી દેવાનો છે. સંબંધ બાંધ્યાના પંદર થી વીસ મિનિટ પહેલા તમારે આ કરવાનું છે, બરાબર છે? પાંચ થી દસ મિનિટની અંદર જ લિંગની અંદર ફેલાઈ જશે અને તમારો લિંગ જે છે ગેરંટી સાથે અડધીથી પોણે કલાક સુધી ઊભો રહેશે. આ એક નવી શોધ થઈ છે આ સ્પ્રેની કે જે પહેલા તો ઇન્ડિયામાં અવેલેબલ નહોતું, ફોરેન કન્ટ્રીની અંદર જ અવેલેબલ હતો આ સ્પ્રે, પરંતુ હવે ઇન્ડિયાની અંદર પણ આ સ્પ્રે જે છે એ અવેલેબલ થઈ ગયો છે અને એક જેલ પણ આવે છે, જે જેલ તમે ટોપાવાળા ભાગની ઉપર લગાવી શકો છો, બરાબર છે? પણ એ જેલ જે છે ઇન્ડિયામાં લગભગ અવેલેબલ નથી. તમે ચેક કરી લેજો, જો અવેલેબલ હોય તો તમને ફાયદો થતો હોય તો પછી મારે શું પ્રોબ્લેમ છે, બરાબર છે? આ ઉપરાંત મિત્રો, જે લોકોને ડોક્ટરે સજેસ્ટ કરી છે ગોળી એક કલાક પહેલા લેવાની, સંબંધ પહેલા એક કલાક પહેલા તમને જે ગોળી લેવાની કે જેના કારણે લિંગ ઊભો થાય એ સજેસ્ટ કરી છે, તેના કરતા દસ થી પંદર ગણો પાવરફુલ આ સ્પ્રે છે, બરાબર છે? પરંતુ એક ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આનાથી ઘણા લોકોને બીપી ડાઉન થઈ શકે છે. જે લોકોને લો બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય તેને આ સ્પ્રેનો યુઝ ના કરવો જોઈએ, કારણ કે તમારું બીપી અને સામેવાળા પાર્ટનરનું પણ બીપી જે છે એ ફોલ ડાઉન થઈ શકે છે. જો તમને સ્પ્રે લગાવ્યા પછી ચક્કર, પરસેવો વળે, ચક્કર જેવું આવે, ઉલટી ઉબકા જેવું થાય, શરીર જે છે એ નબળું અને ઢીલું પડી જાય, તો પછી તરત જ તમારા લિંગ જે છે તેના ટોપાવાળા ભાગને ગરમ પાણી અથવા તો સાબુ પાણીથી ધોઈ નાખવો જોઈએ, બરાબર છે? અને જો તમને પહેલેથી ખબર હોય કે મને લો બીપીની પ્રોબ્લેમ છે તો પછી સ્પ્રે જે છે એ છાંટવો જ ના જોઈએ. આ એક નાનો અમથો ગેરફાયદો તેનો છે, બીપી લો થઈ જવાનો, બાકી એકદમ ખતરનાક ઇફેક્ટિવ સ્પ્રે છે. આ સ્પ્રે એવા લોકો માટે ફાયદાકારક છે મિત્રો કે જે લોકો અમુક અમુક વખતે કેવું થતું હોય છે કે આપણો પ્લાન નથી હોતો સંબંધ બાંધવાનો, આપણે બહાર ક્યાંય ફરવા માટે ગયા હોય અને કોઈ કપલ્સ હોય તો અચાનક જ સંબંધ બાંધવાનો પ્લાન જે છે એ નક્કી થઈ જતો હોય છે મૂડ બને ત્યારે. તો એટલા માટે અચાનક ઇમરજન્સીમાં આપણે લિંગ ઊભો ને ઊભો રાખવો હોય પાંચથી દસ મિનિટમાં તો શું રસ્તો છે? કારણ કે ગોળી તમે લેશો ને તો એને તો ઇફેક્ટ આવતા જ અડધીથી એક કલાક થઈ જશે, તો ત્યાં સુધીનો તો આપણો મૂડ જે છે ડાઉન ડાઉન થઈ જાય ને, તો પછી પાંચથી દસ મિનિટની અંદર જ ઇફેક્ટ આપશે આ સ્પ્રે. તો ઇમરજન્સીની અંદર પણ મિત્રો તમે સંબંધ સારી રીતે બાંધી શકશો અને એન્જોય કરી શકશો. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા.
કારણ કે આવા ક્વોલિટી વિડીયો બનાવવા પાછળ ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.